જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. રક્ષાબંધનનો તહેવાર આવવામાં બસ હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. હિન્દુ સમાજમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના ખંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. ભાઈ બહેનનો આ તહેવાર સુરક્ષાનું વચન લઈને આવે છે. એક તરફ જ્યાં બહેન તેના ભાઈને પ્રેમ અને વિશ્વાસથી રાખડી બાંધે છે, ત્યાં ભાઈ પોતાની પૂરી જિંદગી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના માથા પર તિલક લગાવી તેની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરે છે. કહેવાય છે કે એ એક દોરી જે રાખડી સ્વરૂપ છે તેનો સંબંધ અતૂટ હોય છે. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. રક્ષાબંધનનો ઇતિહાસ તો આપણને મહાભારત સમયથી જ જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુતદેવીએ શિશુપાલના નામના એક બાળકને જન્મ આપ્યો હતો. ત્યારના સમયમાં એવું માનવામાં આવતું હતું કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી બન્યું. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથથી થવાના કારણે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાળની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાળની 100 ભૂલો માફ કરશે, પરંતુ જો 100 કરતાં વધારે ભૂલો કરશે તો તેને અવશ્ય હું સજા આપીશ. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બની ગયો. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખો આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને ચુનૌતી આપવા લાગ્યો. એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી, ત્યારે જ શિશુપાલે તેની 100 ભૂલોની સીમા પાર કરી નાખી હતી.
ત્યારબાદ તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેને તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેંક્યું ત્યારે તેમની આંગળી પર ચોટ લાગી હતી. ભગવાન શ્રી કૃષ્ણના આસપાસના લોકો તેમના માટે તે ઘાવ પર કંઈક બાંધવા માટે અને ઘાવ પર કંઈક લગાવવા માટે લેવા ગયા. ત્યારે જ દ્રૌપદીએ આજુબાજુ કશું જ જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો અને હું પણ તારા કષ્ટમાં તારો સાથ અવશ્ય આપીશ. અને તેમણે આ રીતે દ્રૌપદીને વચન આપ્યું. જ્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ કર્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી. ત્યારથી જ બધી બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વ મનાવે છે. મિત્રો, આ જોયો આપણે રક્ષાબંધનનો ઇતિહાસ. હવે આપણે જાણીએ રક્ષાબંધન સાથે જોડાયેલી આવી જ એક સત્ય ઘટના વિશે. ભાઈ બહેનનો આવો પ્રેમ જોઈને આપ સૌની આંખ અવશ્ય ભીની થઈ જશે. તો આ કથા અંત સુધી સાંભળો. રસ્તા કિનારે 12 કે 13 વર્ષની દીકરી તરબૂચ વેચતી હતી. વિશાલે ગાડી રોકી પૂછ્યું, બેટા તરબૂચ કેમ આપ્યું? દીકરીએ કહ્યું, એક નંગના 50 રૂપિયા સાહેબ, આ 5 કિલોનો હશે. ત્યારબાદ પાછળની સીટ પર બેઠેલી તેની પત્ની ભાવિકાએ કહ્યું, આટલા મોંઘા, ચાલો આગળથી લઈશું. વિશાલે કહ્યું, ક્યાં મોંઘા છે? બજારથી તો તું 20 રૂપિયા કિલોમાં લઈ આવે છે. ભાવિકાએ કહ્યું, તમને ખબર ન પડે, મને ભાવતાલ કરવા દો. દીકરીને કહ્યું, 30નું નંગ આપવું હોય તો આપ, નહીં તો નહીં. ત્યારબાદ દીકરી બોલી, આંટી 40નું તો મને પડે છે, ચાલો 45 આપી દેજો, આનાથી સસ્તું નહીં આપી શકું. ત્યારબાદ ભાવિકા બોલી, ખોટું ના બોલ, જો તારો નાનો ભાઈ જેવો છે એના માટે થોડું સસ્તું કરી આપ. આમ કહી પોતાના ખોળામાં બેઠેલા પોતાના 4 વર્ષના દીકરા તરફ ઈશારો કર્યો. સુંદર બાળકને જોઈ દીકરી ગાડી તરફ આવી. ગાલ ઉપર હાથ ફેરવી કહ્યું, સાચે જ મારો ભાઈ ખૂબ જ સુંદર છે આંટી.
ભાવિકાએ કહ્યું, બેટા, દીદીને નમસ્તે બોલ. બાળકે પણ પ્યારથી નમસ્તે દીદી કહ્યું. દીકરીએ દરવાજો ખોલી બાળકને ઉચકી લીધું અને પૂછ્યું, ભાઈ, તારું નામ શું છે? દીદી, મારું નામ ગોલી છે. સાચે જ તું ગોલ મટોલ છે મારા ભાઈ, તું તરબૂચ ખાઈશ? એમ કહી એક તરબૂચ લાવી ભાઈના હાથમાં આપ્યું, પરંતુ વજન હોવાથી હાથમાંથી નીચે પડી 3-4 કટકા થઈ ગયા. ગોલુથી પડી ગયું એટલે તે રડવા લાગ્યો. બેન બોલી, અરે ભાઈ, રડ નહીં, હું બીજું લાવી આપું. એમ કહીને બીજું લેવા ગઈ. ત્યાં સુધીમાં ભાવિકાએ ગોલુને અંદર લઈ લીધો અને દરવાજો બંધ કરી દીધો. દીકરી આવી ખુલ્લા કાચમાંથી તરબૂચ આપતા બોલી, લે ભાઈ, આ મીઠું નીકળશે. વિશાલ આ બધી હરકત જોઈ રહ્યો હતો. ત્યારબાદ ભાવિકાએ કહ્યું, જે તૂટેલું છે એના પૈસા હું નહીં આપું, એ તારી ભૂલ હતી. દીકરી હસતા હસતા બોલી, આંટી, બંનેમાંથી એકના પણ પૈસા નથી જોઈતા, મેં તો મારા ભાઈને આપ્યું છે. આટલું સાંભળીને વિશાલ અને તેની પત્ની બંને ચોંકી ઉઠ્યા. કહ્યું, બેટા, બંનેના પૈસા લઈ લે. એમ કહી 100 રૂપિયા હાથેથી લંબાવ્યા અને દીકરી ઝડપથી જતી રહી. વિશાલ નીચે ઉતરી પાસે આવી કહ્યું, બેટા, પૈસા લઈ લે, તારું ખૂબ નુકસાન થઈ જશે. દીકરી બોલી, માં કહેતી હતી કે જ્યાં સંબંધની વાત આવે ત્યાં નફો નુકસાન નહીં જોવાનું. તમે ગોલુને મારો ભાઈ કહ્યો, મને ખૂબ ગમ્યો. મારે પણ ગોલુ જેવો જ એક ભાઈ હતો, પરંતુ. વિશાલે કહ્યું, શું શું થયું હતું તારા ભાઈને? ત્યારબાદ દીકરીએ કહ્યું, જ્યારે એ 2 વર્ષનો હતો ત્યારે રાત્રિના તાવ આવ્યો હતો. સવારે માં હોસ્પિટલ લઈ જાય તે પહેલાં જ તેમણે શ્વાસ છોડી દીધો હતો અને એના 1 વર્ષ પહેલાં મારા પપ્પા પણ અમને મૂકીને જતા રહ્યા. અંકલ, મને મારા ભાઈની ખૂબ યાદ આવે છે. ભાવિકાએ કહ્યું, બેટા, પૈસા લઈ લે. દીકરી કહે, આંટી, હું પૈસા તો નથી જ લેવાની. ત્યારબાદ ભાવિકા ગાડીમાં ગઈ, પોતાની બેગમાંથી એક ઝાંઝરીની જોડ કાઢી, જે પોતાની 8 વર્ષની દીકરી માટે આજે જ 3000માં ખરીદી હતી. દીકરીને આપતા બોલી, તે ગોલુને ભાઈ માન્યો છે ને, તો હું તારી માં કહેવાઉં, તો તું ના ન કહેતી હવે મને. દીકરીએ હાથ ન લંબાવ્યો તો જબરદસ્તીથી દીકરીના ખોળામાં ઝાંઝરા મૂકતા બોલી, રાખી લે બેટા, જ્યારે પણ પહેરીશ ત્યારે અમારી બધાની યાદ આવશે. આટલું કહી ઝડપથી ગાડીમાં બેસી ગયા. દીકરીને બાય બાય કહેતા વિશાલે ગાડી સ્ટાર્ટ કરી.
ગાડી ચલાવતા ચલાવતા વિચારી રહ્યો હતો કે ભાવુકતા શું વસ્તુ છે. થોડા સમય પહેલાં પોતાની પત્ની 10-20 રૂપિયા બચાવવા માટે બાંધછોડ કરી રહી હતી ને થોડી ક્ષણોમાં આટલી બદલાઈ ગઈ. જો તો ખરા, 3000નું ઝાંઝરું આપી દીધું. ત્યાં જ અચાનક વિશાલને દીકરીની વાત યાદ આવી કે સંબંધમાં નફો કે નુકસાન ન જોવાય. વિશાલને થોડા વર્ષોથી પ્રોપર્ટી બાબતે પોતાની બહેન સાથે કેસ ચાલી રહ્યો હતો. તરત જ બહેનને ફોન લગાવ્યો અને કહ્યું, બહેન, હું વિશાલ બોલું છું. સામેથી બહેને કહ્યું, ફોન કેમ કર્યો? વિશાલે કહ્યું, બહેન, મેઇન માર્કેટવાળી દુકાન તું રાખી લે, બજારવાળી હું રાખીશ. અને હા, મોટો પ્લોટ પણ તું જ રાખી લે, જ્યારે નાનો પ્લોટ હું રાખીશ. હું કાલે જ આપણો કેસ ચાલે છે એ પાછો ખેંચી લઈશ. સામેથી થોડો અવાજ જ ન આવ્યો. પછી બહેને કહ્યું, છોટું, આમ કરવાથી તો તને ખૂબ જ નુકસાન થશે. ત્યારે વિશાલે કહ્યું, આજે મને સમજાયું કે સંબંધમાં નફો કે નુકસાન ન જોવાય, એકબીજાની ખુશી જોવાની હોય. ફોનમાં સામેથી એકદમ ખામોશી છવાઈ ગઈ. થોડી ક્ષણો પછી વિશાલને સામેથી બહેનનો રડવાનો અવાજ સંભળાયો. વિશાલે કહ્યું, તમે રડી રહ્યા છો બહેન? બહેને કહ્યું, આટલા પ્રેમથી વાત કરી હોત તો હું તને બધું જ આપી દેત. ઘરે આવી જા, શાંતિથી બેસીને વાત કરશું. આટલી કડવાહટ થોડા મીઠા શબ્દો બોલતા ક્યાં ચાલી ગઈ ખબર જ ન પડી. કાલે જે એક ઇંચ જમીન માટે લડતા હતા એ આજે બધું જ આપી દેવા તૈયાર થઈ ગયા. જો હંમેશા આપવા માટે તત્પર રહીશું તો સામેવાળાનું હૃદય પરિવર્તિત થશે. સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન નહીં જોવાનો. મિત્રો, પોતાનાને સાથે રાખવા માટે નિષ્પક્ષ પ્રેમ કરવો પડે છે. પ્રિય ભક્તો, આવી જ અવનવી કથા તેમજ જાણકારી મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.